ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો, the Adarsh high school, ધોરણ 12, સમાજશાસ્ત્ર. તો મિત્રો, આપણે પાઠ 9 ભણતા હતા, સામાજિક ધોરણભંગ, બાળ અપરાધ અને યુવા અજંપો, જેમાં આજે આપણે બાળ અપરાધ વિશે ચર્ચા કરીશું. તો મિત્રો, માનવ જીવનના પ્રારંભિક તબક્કાથી જ બાળક સમાજના ધોરણો, મૂલ્યો જેવી સાંસ્કૃતિક બાબતોને જીવનમાં આત્મસાત કરવા માટે પ્રયત્નશીલ હોય છે. ખાસ કરીને અન્યના અનુકરણથી શીખીને ભાવિ જીવનમાં સમજદાર વ્યક્તિ તરીકે તે ભૂમિકા ભજવવા માટે તે તૈયાર થતો હોય છે. બાલ્યાવસ્થામાં બાળકમાં અજ્ઞાનતા, અણસમજ અને ચંચળતા હોય છે. આ અવસ્થામાં સમાજ કે કાયદાના ધોરણથી વિરુદ્ધ વર્તન જોવા મળે ત્યારે તેવું વર્તન કરનારા બાળકોના વર્તનો આપણને બાળ અપરાધ વિશે વિચારવા પ્રેરે છે. બાળ અપરાધને અંગ્રેજીમાં તો મિત્રો, બાળ અપરાધને અંગ્રેજીમાં જુવેનાઇલ ડિલિક્વન્સી તરીકે ઓળખવામાં આવે છે. બાળ અપરાધનો ખ્યાલ ઉંમર સાથે સંકળાયેલો છે. સામાન્ય રીતે 7 વર્ષથી 18 વર્ષની વચ્ચેની ઉંમર ધરાવતી વ્યક્તિના ગેરકાનૂની વર્તનને બાળ અપરાધ તરીકે અને આવા ગેરકાનૂની વર્તન કરનાર બાળકને બાળ અપરાધી તરીકે ઓળખવામાં આવે છે. સમાજમાં જોવા મળતા અને વધતા જતા બાળ અપરાધના વ્યાપથી સમાજશાસ્ત્રીઓ અને માનવશાસ્ત્રીઓનું ધ્યાન આકર્ષાયું છે. વર્તમાન સમયમાં ભારતમાં બાળ અપરાધના પ્રમાણ વધતા જાય છે અને તેની ઉંમરને ધ્યાનમાં લઈને સંસદે ખરડો પસાર કર્યો છે. તે મુજબ 31 ડિસેમ્બર 2015થી અમલમાં આવેલા જુવેનાઇલ જસ્ટિસ એક્ટની કલમ 2(12), એટલે કે બાળક એટલે જેમની ઉંમર 18 વર્ષ સુધીની હોય તે ઉંમર સુધીના બાળક દ્વારા જ્યારે ધોરણ વિરુદ્ધનું વર્તન થાય તો તેને બાળ અપરાધ અને તેવું વર્તન કરનાર બાળકને બાળ અપરાધી કહેવામાં આવે છે. તો મિત્રો, તમને પરીક્ષામાં પૂછાઈ શકે છે કે બાળ અપરાધ માટે સંસદમાં કયો ખરડો પસાર કરવામાં આવે છે, તો તમારે આ રીતે લખવું. પછી આપણે જોઈશું બાળ અપરાધની વ્યાખ્યા. પારિભાષિક કોષ સમાજશાસ્ત્રમાં બાળ અપરાધ વિશે કહેવામાં આવ્યું છે કે વિશાળ અર્થમાં બાળ અપરાધ અમુક ઉંમરથી નીચેની ઉંમરના બાળકો અને કિશોરોના એવા સમાજ વિરોધી કૃત્યો દર્શાવવામાં આવે છે કે જે સ્પષ્ટ રીતે કાયદાથી પ્રતિબંધિત થયા હોય કે કાયદામાં જે કૃત્યનું અર્થઘટન અપરાધ તરીકે કરીને તેની સામે કંઈક સત્તાવાર પગલાં નક્કી કરવામાં આવ્યા હોય એવા કૃત્યોને બાળ અપરાધ તરીકે ઓળખવામાં આવે છે. હંસા શેઠ કહે છે તે મુજબ સમાજશાસ્ત્રી સંશોધનમાં બાળ અપરાધી શબ્દ ફક્ત એવા બાળકોને જ સૂચિત કરે છે કે જે બાળકોની સામે પોલીસ અધિકારીઓએ અથવા અદાલતી સત્તાવાળાઓએ સત્તાવાર રીતે કોઈપણ પગલાં લીધા હોય છે. શેઠના મુજબ બાળ અપરાધ એ જે તે પ્રદેશના કાયદા દ્વારા પરિભાષિત થયેલા નાની ઉંમરના બાળકો દ્વારા કરવામાં આવેલું વિચલિત વર્તન છે. ટૂંકમાં બાળકો દ્વારા કરવામાં આવતા એવા વર્તન કે જે સમાજમાં સામાજિક અને સાંસ્કૃતિક માળખાની વિરુદ્ધના હોય અને સમગ્ર સમાજના વિઘટન માટે જવાબદાર હોય, એટલે બાળ અપરાધ અને આવો અપરાધ કરનાર બાળક એટલે બાળ અપરાધી. તો હવે મિત્રો, આપણે બાળ અપરાધના કારણો જોઈશું. સામાન્ય રીતે કોઈ ઘટના માટે માત્ર એક જ કારણ જવાબદાર હોય તેવું બનતું નથી. આ હકીકત બાળ અપરાધ માટે પણ એવી જ રીતે લાગુ પડે છે. બાળ અપરાધ માટે જોવા મળતા અનેક કારણોની એક વિશેષતા એ છે કે આ બધા જ કારણો એકબીજા સાથે એવી રીતે સંકળાયેલા છે કે તેમને અલગ દર્શાવવા મુશ્કેલ છે. બાળક અપરાધ માટે જવાબદાર કારણો મુખ્યત્વે બે વિભાગમાં વિભાજિત કરવામાં આવે છે, જેમાં પહેલો વિભાગ છે સામાજિક અને આર્થિક કારણ. બાળકોના ધોરણભંગ વર્તન માટે સામાજિક અને આર્થિક કારણોની અસર જોવા મળે છે. સામાજિક આર્થિક કારણોમાં કુટુંબ, શાળા, સમવયસ્ક જૂથો, સંપર્ક માધ્યમો વગેરેનો સમાવેશ થાય છે. જેમાં આપણે પહેલું જોઈશું કુટુંબ. કુટુંબ સામાજિકકરણ કરનારાનું પાયાનું એકમ છે. માતા પિતા અને બાળકો વચ્ચેના ખામીભર્યા સંબંધો, કુટુંબનું કદ, માતા પિતા દ્વારા આપવામાં આવતી બાળકના વર્તન માટેની નિયંત્રણ શૈલી, કુટુંબનું શિક્ષણ, કુટુંબની સામાજિક આર્થિક સ્થિતિ જેવા અનેકવિધ પરિબળો બાળકના સામાજિકરણ પર અસર કરતા હોય છે. કુટુંબ દ્વારા બાળકને મળતા પ્રેમ, લાગણી અને હૂંફ વગેરે બાળકની શારીરિક માનસિક જરૂરિયાતો સંતોષાતી હોય છે. આ જરૂરિયાતો સંતોષ બાળકમાં સામાજિક માનસિક સલામતીની લાગણી જન્માવે છે. જો પરિવારમાં બાલ્યાવસ્થામાં તબક્કામાં પતિ અને પત્ની વચ્ચેના કે માતા પિતા અને સંતાનો વચ્ચેના સંબંધો ખામીભર્યા હોય તો બાળકોનો ભાવાત્મક વિકાસ રૂંધાય છે.
કૌટુંબિક સંબંધોમાં આ પ્રકારની વિસંવાદિતા બાળકમાં અસલામતી અને તિરસ્કારની ભાવના જન્માવે છે. કુટુંબના સભ્યો સાથે તાદાત્મ્યના અભાવના કારણે બાળક પોતાનો મોટા ભાગનો સમય ઘરની બહાર પસાર કરવા તે પ્રેરાય છે. આવા સમયે જો તેને ઘરની બહાર પણ યોગ્ય વાતાવરણ ન મળે તો તે અપરાધી પ્રવૃત્તિ કરવા તરફ તે ધકેલાય છે. ગરીબ કુટુંબમાં જો બાળકની સભ્ય સંખ્યા વધારે હોય તો તેની સીધી અસર બાળકના શિક્ષણ પર પડતી હોય છે. આવા કુટુંબમાં ખૂબ નાની ઉંમરે બાળકે આર્થિક પ્રવૃત્તિમાં જોડાવવું પડે છે અને કુટુંબનો વડીલ પણ આર્થિક જરૂરિયાતોની પૂર્તિ માટે વ્યસ્ત હોવાને કારણે તે બાળકના ઉછેરમાં પૂરતું ધ્યાન આપી શકતો નથી. આવા સંજોગોમાં બાળક અપરાધિક પ્રવૃત્તિ તરફ વળે છે. કુટુંબના બાળકો સાથેની નિયંત્રણ શૈલી પણ બાળકના સામાજિકરણમાં વિકૃતિ સર્જે છે. જેમ કે માતા પિતા દ્વારા સખ્ત અને કડક નિયંત્રણ કે શિથિલ નિયંત્રણ કે પછી નિયંત્રણનો અભાવ તથા વિરોધાભાસી નિયંત્રણ પદ્ધતિ બાળકના વ્યક્તિત્વ વિકાસમાં અવરોધક બને છે. ક્યારેક બાળકની વ્યાજબી જરૂરિયાતોની માંગને પણ કડકપણે દબાવી દેવામાં આવે ત્યારે બાળક અનુચિત પ્રવૃત્તિ કરવા પ્રેરાય છે. બાળકોના વર્તનને નિયંત્રણ કરવાની માતા પિતા બંનેની પદ્ધતિમાં સમાનતા હોવી જરૂરી છે. જો તેમની પદ્ધતિમાં વિરોધાભાસ હોય તો બાળકમાં કોઈ પણ એક ચોક્કસ વર્તન ઢબનો વિકાસ થતો નથી. આવા સંજોગોમાં બાળક કુટુંબના સભ્યો સિવાય અન્યને પ્રેરણા સ્ત્રોત બનાવી તેના જેવું જ વર્તન કરવા તે પ્રેરાય છે, જે તેનામાં વિચલનની શક્યતા વધારે છે. બીજું છે શાળા. કુટુંબની જેમ શાળા પણ સામાજિક પર અસર કરતું એક અગત્યનું માધ્યમ છે. શાળા જીવનના અનુભવો બાળકના વ્યક્તિત્વના ઘડતરમાં મહત્ત્વનો ભાગ ભજવે છે. શાળા કક્ષાએ જો શિસ્તનો અતિરેક થાય કે બાળકને જાણે અનજાને વારંવાર શિક્ષા કે સજા કરવામાં આવે, પછી માનસિક ત્રાસ આપે તેવા ધોરણો શાળામાં પ્રવર્તતા હોય તો બાળક શાળા અને શિક્ષણથી વિમુખ થઈ જાય છે. આ પરિસ્થિતિ દૂર રહેવામાં માટે તે પ્રયત્નના ભાગરૂપે બાળક શાળામાંથી ભાગી જવું, નાસી જવું જેવું કરવા તે પ્રેરાય છે. શાળા અને ઘરમાંથી લાંબા સમય સુધી બહાર રહેવાના કારણે જો બહાર તેને યોગ્ય વાતાવરણ ન મળે તો જાણતા અજાણતા પણ તેનાથી વિચલિત વર્તન થવાની શક્યતા વધી જાય છે. ત્રીજું છે સમવયસ્ક જૂથ.
સમવયસ્ક જૂથ એટલે સમાન ઉંમરની વ્યક્તિઓનું બનેલું જૂથ. આ જૂથ બાળકના વિકાસ અને વ્યક્તિત્વ ઘડતરમાં મહત્ત્વની ભૂમિકા ભજવે છે. પોતાની જ ઉંમરના મિત્રો સાથેના સંપર્ક અને સહવાસ તે જૂથ તરફ બાળકનું તાદાત્મ્ય અને આત્મીયતા વધારે છે. જુદી જુદી સંસ્કૃતિ પૃષ્ઠભૂમિમાંથી આવતા જૂથના મિત્રોના આચાર વિચારની સીધી અસર બાળકના મન ઉપર પડે છે. આવા સમયે ખરાબ મિત્રોની સોબત તેને ધોરણ વિરુદ્ધ વર્તન કરવા પ્રેરે છે. ચોથું છે સમૂહ માધ્યમો. ચલચિત્રો, વર્તમાનપત્રો, ટેલિવિઝન, મોબાઈલ, ઇન્ટરનેટ જેવા સમૂહ માધ્યમોના અતિરેક વધારે ઉપયોગથી બાળક જાણે અજાણે ગુનાહિત પ્રવૃત્તિ તરફ ધકેલાય છે. આ સમૂહ માધ્યમો દ્વારા રોજબરોજ પ્રસારિત થતા અપરાધી વર્તનના સમાચારો, અશ્લીલતાને બાળ માનસ પર વિકૃત અસર ઊભી કરે છે. જિજ્ઞાસા, કુતૂહલ, અજ્ઞાનતા અને સારા નરસાના વિવેક ભાનનો અભાવ જેવા પરિબળો બાળકને ધોરણભંગ તરફ ખેંચી જાય છે. પાંચમું છે શહેરી વાતાવરણ. શહેરી વાતાવરણ કેટલીક અંશે બાળકના અપરાધી વર્તનને ઉત્તેજના આપે છે. શહેરી સમુદાય એક દૂરવર્તી સમુદાય છે. શહેરના ગુનાહિત પ્રવર્તનને છુપાવી શકાય તેમ હોવાથી બાળકને પોતાની ઓળખનો ભય ઓછો રહે છે. વળી ગંદા વસવાટો, વસ્તીની ગીચતા જેવા પરિબળોને કારણે સામાજિક નિયંત્રણની અસરતા ઘટે છે. શહેરનું આવું વાતાવરણ બાળકની અપરાધી પ્રવૃત્તિમાં વધારો કરવામાં એક યા બીજી રીતે ભાગ ભજવે છે અને બાળકને ધોરણભંગ વર્તન તરફ ધકેલાય છે. તો મિત્રો, હવે આપણે આપણો બીજો ભાગ હતો, બાળ અપરાધના બે કારણ હતા, એક સામાજિક અને આર્થિક કારણો આપણે જોયા અને એના બીજો કારણ છે વ્યક્તિગત અને મનોવૈજ્ઞાનિક કારણ. આ આપણે આપણા નેક્સ્ટ વિડીયોમાં આપણે તેનો અભ્યાસ કરીશું.